જય જવાન જય કિસાન મિત્રો, બધા મજામાં? હું એ પણ એકદમ મજામાં છું. નીંદા નીંદવાનું કામ હાલે છે, તો આઠ દસ મજૂર નીંદવામાં છે. આ અમારી મઢુલી છે. મઢુલીમાં આગળ વરસાદ આવ્યો હતી, બેઠો છું. તો મિત્રો, આજે એક એવો વિડીયો આવ્યો છે, ખેડૂતના દુશ્મન દુશ્મન હકીકત છે. મગફળીમાં જે મૂંડો મગફળીને ખાય એ ભાઈ પોતે ડુંગળી વાવવા માટે ખેતી કરે છે અને એમાંથી જે મૂંડો નીકળી પીડ્યો ને એ તમે વિડીયો જોવો ને તો તમને એમ થાય કે આ આ રેવા દઈએ મગફળીના છોડને. તો મિત્રો, એ વિડીયો શેર કરું છું મિત્રો, બધા જોજો, તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. હવે એવું હતું કંઈક વરાપ દઈએ, પણ હવે હરોડા હરોડા પડે છે એટલે ઉપર હજી ગારો સુકાતો નથી, પણ થોડીક વરાપ આવી ખરી હવે. તો મિત્રો શેર કરજો. જય જવાન જય કિસાન મિત્રો.
આ પરવીન જોયો તો જ વાંધો નથી ને?
ઘણી પડે
હા, તો વાંધો નહીં. રમલાને બે કિલો વયું ગયું હતું એ ખાંચામાં એને.
ડુંગળી તો હોય જ, પણ આનું શું કરશે આ ડાયરાનું?
આને તો તું હે ને પેલે જ આને ક્લોરોન હારીપટ સાયફર બે મૂકી જ દેજો. આમ જોઈ લેજે, આ રહી, આમ બહુ નીકળે છે. હજી કેટલાક આને ભેચા કાઢી નાખ્યા વિલે, આને તો રહેવા નહીં દે આ માલ.
હા,
જો તો આ હે
આટલા આટલામાંથી આટલા વીણા હે અલ્પા આ ખાતરના,
અરે આ ખાંચામાં બહુ નીકળે છે.
આ નાગીના ખાતરના
એ આ અને કાંઈ નો.
ડુંગળી વાવી મુંડા બહુ આવે. લાય ભગવાન ભગવાન.
અલ્પા
છોકરા આવ્યા.
નહીં જાઓ. આમ તો આમ જો.
રોગો મુંડો જ નીકળે જો તો ખરો.
હા, લે લે લેતો કોઠી લેતો ફટાફટ.
અહીંયા ઢગલો થયો જો આમાં કેળામાં અહીંયા. જોઈ લે. આ ઓલો ઢગલો થયો આટલા.